શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ JEEVAN DEEP પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આજના વિડીયામાં સાંભળવાના છીએ ભીમસેની એકાદશી, જેઠ સુદ નિર્જળા એકાદશી, જેને ભીમ અગિયારસ પણ કહેવાય છે. તે એકાદશી ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરીને લક્ષ્મીજીને ઘરમાં સ્થાયી બનાવવી હોય તો નિર્જળા એકાદશીના દિવસે ઘરે આ પાંચ વસ્તુમાંથી કોઈ પણ એક વસ્તુ ઘરે લઈ આવવી, જેનાથી લક્ષ્મીજી પ્રસન્ન રહે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય. તો મિત્રો, આપણે જાણીએ છીએ આજના આધુનિક યુગમાં સડાસડી, પડાપડી, ખેંચાખેંચીનો સમય છે. આજના યુગમાં દરેકને લક્ષ્મી, પૈસા, ધન જોઈએ છે. લક્ષ્મી પ્રસન્ન ક્યારે થાય? જો લક્ષ્મી પ્રસન્ન ત્યારે થાય જ્યારે આપણે નારાયણને પ્રસન્ન કરીએ. તો નારાયણને પ્રસન્ન કરવા માટે આપણે શું કરવું જોઈએ? નારાયણને ગમતું કામ કરવું જોઈએ. નારાયણને ગમે તેવી વસ્તુઓ આપણે ઘરમાં શોભાયમાન કરવી જોઈએ. તો મિત્રો, આપણે લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે પહેલાં તો નારાયણને પ્રસન્ન કરવા પડે. જેમ બે બહેનપણીઓ લગ્ન પછી સાસરે જાય અને એક બહેનપણી તેની બહેનપણીને કહે કે મારી ઘરે આવજે, ત્યારે તેની બહેનપણી ત્યાં ન જાય, કારણ કે તેના પતિને આવકારો આપે તો જ તે ત્યાં જાય. જો તેની બહેનપણી એમ કહે કે બંને ઘરે આવજો, તમે બંને પતિ પત્ની અમારા ઘરે આવજો, ત્યારે તેની બહેનપણી તેના પતિને લઈ તેના ઘરે જાય છે. તેમ આપણે લક્ષ્મીને તો બોલાવીએ છીએ, પણ નારાયણ આપણને જોતો નથી, તો લક્ષ્મી આપણી ઘરે ક્યારેય ના આવે. માટે પહેલાં નારાયણને પ્રસન્ન કરવા પડે. તો આ ભીમસેની એકાદશી ઉપર આપણે નારાયણને પ્રસન્ન કરવા માટે, ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે, લક્ષ્મી ઘરમાં વાસ થાય તે માટે આપણે આ નિર્જળા એકાદશીના દિવસે એવી કઈ પાંચ વસ્તુઓ છે જેની આપણે વાત કરીશું. તો મિત્રો, આપણે આજના વિડીયામાં સાંભળવાના છીએ કે એવી તે કઈ પાંચ વસ્તુ છે જેમાંથી એક પણ વસ્તુ આપણે ઘરે લાવીએ તો લક્ષ્મીજી પ્રસન્ન થાય, ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય. તો મિત્રો, આપણે આ પાંચે પાંચ વસ્તુ આ વિડીયામાં સાંભળવાના છીએ. તો મિત્રો, મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ વીડિયો તમારા મિત્રોમાં, પરિવારમાં શેર કરજો.
તો મિત્રો, આપણે જાણીએ કે ભીમસેની એકાદશી વર્ષની તમામ એકાદશીઓમાં નિર્જળા એકાદશીનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વ્રત રાખવાથી વર્ષમાં આવતી ચોવીસ એકાદશીઓમાં સમાન ફળ મળે છે. જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની એકાદશીને નિર્જળા એકાદશી કહે છે. દ્વાપર યુગમાં ભીમે પણ આ વ્રત રાખ્યું હતું. આ કારણે તેને ભીમસેની એકાદશી પણ કહેવાય છે. આ દિવસે આખો દિવસ ખોરાક અને પાણી પીધા વગર ઉપવાસ રાખવો તેવું નિયમ છે. તેથી તેની સાથે જ મા લક્ષ્મીની વિશેષ કૃપા બની રહે છે. નિર્જળા એકાદશીના દિવસે જ્યોતિષીય ઉપાયો કરવાની સાથે સાથે કેટલીક શુભ વસ્તુઓ ઘરમાં લાવવાથી સુખ સમૃદ્ધિ આવે છે અને ક્યારેય આર્થિક તંગીનો સામનો નથી કરવો પડતો. તો મિત્રો, આપણે નિર્જળા એકાદશી પર એવી કઈ પાંચ વસ્તુઓ છે તે વિશે આપણે વાત કરીશું. નિર્જળા એકાદશી પર આ વસ્તુઓ ઘરે જરૂર લાવવી જોઈએ. જેમાં પહેલું છે, નિર્જળા એકાદશી પર ઘરે કોડી લાવવી જોઈએ. મિત્રો, આપણને તો ખબર જ છે, પહેલાં બધાના ઘરે કોડીઓ હતી, કારણ કે નાનપણમાં કોડીઓની રમત રમતા. અત્યારે તો છોકરાઓ પાસે ફોન, મોબાઈલ, ટીવી, કોમ્પ્યુટર તે રમકડા બની ગયા છે. અને આ કોડીઓ તો વિષ્ણુને પ્રિય છે. ભગવાન વિષ્ણુને જે પ્રિય હોય તે માતા લક્ષ્મીને પણ પ્રિય હોય. તેથી નિર્જળા એકાદશી પર ઘરે કોડીઓ લાવજો. જેથી નિર્જળા એકાદશીના દિવસે સાત સફેદ રંગની કોડીઓ લાવવાનું શુભ માનવામાં આવે છે. તેને ઘરે લાવ્યા પછી શુભ મુહૂર્તમાં તેને હળદરથી પીળો બનાવી લો અને લાલ કે પીળા રંગના કપડામાં બાંધી દો. આ પછી તેને દેવી લક્ષ્મીને અર્પણ કરો અને તેની વિધિવત પૂજા કરવી. આ પછી દ્વાદશી તિથિ પર તેને તિજોરી, કબાટ અથવા રૂપિયા રાખવાની જગ્યાએ રાખી દેવું. બીજું છે, નિર્જળા એકાદશી પર મોરના પીંછા ઘરે લાવવા જોઈએ. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે મોરના પીંછા ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે નારાયણને ખૂબ જ પ્રિય છે. તો આ મોરના પીંછા ઘરે લાવવાથી ખૂબ શુભ મનાય છે. નિર્જળા એકાદશીના દિવસે મોરના પીંછા લાવવું એ પણ ખૂબ શુભ માનવામાં આવે છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણને મોરના પીંછા ખૂબ પ્રિય છે અને તે વિષ્ણુનો અવતાર છે. ઘરમાં મોરના પીંછા રાખવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, તેની સાથે જ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે.
ત્રીજું છે, નિર્મળા એકાદશીના દિવસે મોતી શંખ ઘરે લાવવો જોઈએ. આપણે બધા જાણીએ છીએ કે શંખ છે વિષ્ણુનો પ્રિય છે, ખૂબ જ પ્રિય છે, જેથી આપણા ઘરે લાવવાથી માતા લક્ષ્મી પણ પ્રસન્ન રહે છે. શાસ્ત્રોમાં શંખને દેવી લક્ષ્મીનો ભાઈ માનવામાં આવે છે, કારણ કે સમૃદ્ધ મંથન દરમિયાન શંખનો પણ ઉદ્ભવ થયો હતો. આવી સ્થિતિમાં ઘરમાં શંખ રાખવાથી સુખ સમૃદ્ધિ આવે છે અને દેવી લક્ષ્મીની અસીમ કૃપા બની રહે છે. નિર્જળા એકાદશીના દિવસે ઘરમાં મોતી શંખ અવશ્ય લાવીને પૂજા ઘરમાં રાખવો જોઈએ. આમ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા પણ વધી શકે છે. તો મિત્રો, આમાં ચોથું છે, નિર્જળા એકાદશીના દિવસે કામધેનુની મૂર્તિ ઘરે જરૂર લાવવી જોઈએ. કામધેનુ છે તે પણ શ્રી કૃષ્ણ કે નારાયણને પ્રિય છે. જે નારાયણને પ્રિય હોય તે માતા લક્ષ્મીને પ્રિય હોય જ. કામધેનુ ગાયને ઘરમાં રાખવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે મા લક્ષ્મી સાથે અન્ય દેવી દેવતાઓ તેમાં વિરાજમાન હોય છે. આ સ્થિતિમાં નિર્જળા એકાદશીના દિવસે કામધેનુ ગાયની મૂર્તિ લાવીને ઘરની ઉત્તર પૂર્વ દિશામાં રાખવી જોઈએ. આમ કરવાથી વ્યક્તિ દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકે છે, સાથે જ દરેક કાર્યની સિદ્ધ કરી શકાય છે. તો મિત્રો, આ વિષ્ણુને પ્રિય એવી કામધેનુ ઘરે જરૂર લાવવી જોઈએ. હવે છેલ્લું અને પાંચમું છે, નિર્જળા એકાદશી પર ઘરે વાંસળી જરૂર લાવવી જોઈએ. મિત્રો, આપણે સૌ જાણીએ જ છીએ કે વાંસળી એ પણ કૃષ્ણ ભગવાન, નારાયણ ભગવાનને ખૂબ જ પ્રિય છે અને વાંસળી એવી વસ્તુ છે જેને ભગવાન ખુદ પોતાની પાસે જ રાખે છે. નિર્જળા એકાદશીના દિવસે ઘરમાં વાંસળી લાવવી પણ શુભ માનવામાં આવે છે. વાંસળી ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રિય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર વાંસળી વાસ્તુ દોષને દૂર કરવામાં અને આર્થિક સમસ્યાઓથી છુટકારો મેળવવામાં મદદરૂપ કરી શકે છે. એટલા માટે આ દિવસે તમે વાંસ અથવા નાની ચાંદીની વાંસળી લાવીને ઘરમાં રાખી શકો છો. તો મિત્રો, આપણે આજના વિડીયામાં જાણ્યું કે એવી કઈ પાંચ વસ્તુઓ છે જે ઘરમાં લાવવાથી લક્ષ્મીની કૃપા આપણા પર ઉતરે છે. તો મિત્રો, આપણે આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારા મિત્રોમાં શેર કરજો અને કોમેન્ટમાં જય શ્રી લક્ષ્મી, જય નારાયણ જરૂર લખજો. દરેક મિત્રોને ભીમસેની એકાદશીના jayshreekrishna.